ઉનાઇમાં આ વર્ષે પણ દર વર્ષની જેમ ભવ્ય મેળો લાગશે, જેમાં મેળાના કેટલાય દિવસ અગાઉથી જ મેળાનું મુખ્ય આકર્ષણ એવા રાઇડ્સ લગાવવાનું કામ જોરશોરથી ચાલુ થઈ ગયું છે. રાજકોટ અગ્નિકાંડ બાદ પ્રજાની સલામતી માટે ગુજરાત સરકાર દ્વારા એસઓપી આપવામાં આવી છે. તે બાદ ખંભાતમાં નીતિ નિયમો સાથે બાંધ છોડ કરવામાં આવતા મેળો બંધ કરવામાં આવ્યો હતો, જેમાં માર્ગ અને મકાન વિભાગ, ફાયર એન ઓસી, ફિટનેસ, પ્રાંત, પોલીસની મંજૂરી વિના મેળો ચાલુ હોવાથી તેને બંધ કરવામાં આવ્યો હતો. તો શું ઉનાઈમાં પણ મેળાની એસઓપીના નીતિનિયમો પાળવામાં આવશે કે પછી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અપાયેલા નીતિનિયમોનો ઉલ્લંઘન કરવામાં આવશે? મેળા દરમિયાન પ્રજાની સલામતી જોખમાય તો જવાબદારી કોની? જે લોકચર્ચાનો વિષય બન્યો. ઉનાઈ મેળાને લઈને વધુ સત્યતા આપના માટે પુરાવા સાથે લાવશું, ત્યાં સુધી બન્યા રહો અમારી ચેનલ સાથે.